સૂર્યપુત્રી તાપી માતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે કોંગ્રેસ દ્વારા તાપી સફાઈ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વિની કુમાર રામનાથ ઓવારા પર ગંદકી અને ઓવારાઓની સફાઈ કરવામાં આવી હતી. સૂર્યપુત્રી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ છે, જેના સ્મરણ માત્રથી સર્વ પાપોનો નાશ થાય તેવી પાવન સલીલા માં તાપીનો આજે પ્રાગટ્ય દિવસ છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આજે તાપી સફાઈ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી કિનારે એકઠા થયેલા કચરાનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. અશ્વિની કુમાર પાસે આવેલા રામનાથ ઓવારા પર પાણી નાખી સફાઈ કરવામાં આવી હતી. આ દરમિયાન કોંગ્રેસના સુરેશ સુહાગિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે સૂર્યપુત્રી તાપી નદીનો પ્રાગટ્ય દિવસ છે, જેને લઈ અમે સફાઈ અભિયાન કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા છે. રામનાથ ઓવારા પર અને નદીના કિનારા પર જે ગંદકીઓ છે તેને દૂર કરી માં તાપીને શુદ્ધ કરવામાં અમે સહભાગી થયા છીએ. આ સાથે આ સફાઈ અભિયાન દરમિયાન તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનું પણ સામે આવ્યું હતું, કેમ કે મોટી સંખ્યામાં કિનારા પર મૃત માછલીઓ જોવા મળી હતી. આ દરમિયાન ભાજપ દ્વારા તાપી સફાઈ અભિયાનના નામે જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તે અંગે પણ આરોપ લગાવવામાં આવ્યા હતા.
આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય, આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે વોવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો, પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો.
અમે સફાઈ પૂજા અને ત્યારે તાપી આ તાપી માતાનો પ્રાગટ્ય કાર્યક્રમ અમે જોવા આવ્યા ત્યારે રોજ લોકોનો
એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે, કારણ કે ગંદકી તો છે જ, ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે, સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે, તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે.
અને એવા એવી પરિસ્થિતિ છે, ત્યારે અમે આખા કોંગ્રેસના સુરત શહેરના તમામ કાર્યકર્તાઓને જગ્યાએ ભેગા કર્યા છે. પૂજા કરીશું, માતાજીની આ ઓવારાની સફાઈ કરીશું અને જે તાપી માતા સંરક્ષણ ચાલે છે અને કરોડો જીવોને જીવ આપે છે, મારી મા કરતા પણ વધારે જે મારી માને જીવ આપે છે, એ મારી તાપી આ દશા જોઈ મને ખૂબ દુઃખ થયું.
તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આંખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે.
મારું હૃદય એ થઈ ગયું કે આ મારી માની હાલત, માટે એનો જિમ્મેદાર લાલો સુરતનો નાગરિક તાપી માનું જે નારાજ છે મારી માની આ દશા જોઈ ખૂબ દર્દ થયું.
એટલે સુરત શહેરની જનતાને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપશ્રી અહીંયા આવો, અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ.
તાપી માની તાપી માતાની અમે આવીને બધા કે હું આ મારી માને હું
સાથે સાથે સુરત શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ, જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે, બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ એ પણ ન મરે અને સાથે સાથે આ જ પાણી આપણા ઘેર પણ પીવા, એટલે આ તાપી મૈયા આપણા માટે, સુરતીઓ માટે લાઈફ લાઈન છે.
અને એ સફાઈ કરી મારા કાર્યકર્તાઓ, મારા ગામના આગેવાનો, કર્મચારીઓ અને મારા સૌ એના વિસ્તારના નાગરિકોએ એની પૂજા કરી કે હું તાપી મૈયાની વંદન કરું છું.
એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતાને કહું છું.
માં, કરોડો વર્ષ સુધી કરોડો લોકોને જીવન આપી છે અને તારા છે, એ આજે હું એને વંદન.
અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના પાઠવું છું.
શ્રી માનવ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયાના જન્મદિવસે સર્વ શહેરીજનોને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું.
સાથે સાથે આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં, વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોયું ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સુરત શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.
Bureau report, S twenty four news, Surat.